ખાસ ખબર એ ટુ ઝેડમાં હું મિલન ખીરા આપ સૌ લોકોનું સ્વાગત કરું છું. મારી સાથે જોડાયેલા છે ખાસ ખબરના તંત્રી અને વરિષ્ઠ પત્રકાર કિન્નરભાઈ આચાર્ય. અને કિન્નરભાઈ આચાર્ય સાથે હું અત્યારના એક વાત કરવા માગું છું કે જે સંસદમાંથી જે એક ચર્ચા ઉઠેલી છે અને અત્યારના આખા દેશની અંદર જે વ્યાપી ગયેલી છે ચર્ચા કે આંબેડકરજી વિશે જે અમિત શાહજીનું નિવેદન છે, તો એ વિશે આપ થોડું આપણા જે દર્શકો જે છે તેને થોડીક ફોડ પાડો કે વિવાદ શું છે અને એમાં શું છે વસ્તુ.
સૌપ્રથમ ખાસ ખબર એ ટુ ઝેડના દર્શકોને મારા નમસ્કાર. આપણે અત્યારે ડૉક્ટર આંબેડકર વિશે ચાલી રહેલા વિવાદ વિશે વાત કરીએ છીએ. તો આ વિવાદ અંગે જાણવું હોય તો સૌપ્રથમ ગૃહમંત્રી અમિત શાહે જે સંસદમાં જે વ્યાખ્યાન આપ્યું એ આપણે સાંભળવું પડશે. એમાં તેમણે લાંબુ આમ તો વક્તવ્ય છે, પણ શરૂઆતની જે બે ચાર લીટી એ બોલ્યા એમાં એવું એમણે ઉલ્લેખ કરેલો હતો કે આજકાલ એવો એક ટ્રેન્ડ ચાલે છે કે આંબેડકર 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 એ પ્રકારનું બધા રટતા હોય છે. અને આટલું રટણ જો પ્રભુનું કર્યું હોત, ભગવાનનું કર્યું હોત તો એમનો જન્મારો સુધરી ગયો હોત. આ મતલબ એવું બોલ્યા હતા. અને બાકી પછી એમણે જે વાત કરી હતી એ ટોટલી 100% ડૉક્ટર આંબેડકરની ફેવરમાં હતી. પહેલી બે ત્રણ લીટી પણ ડૉક્ટર આંબેડકરની વિરુદ્ધમાં હતી એવું બિલકુલ ન કહી શકાય. આંબેડકરના નામે જે લોકો દુકાન ચલાવે છે એ લોકો વિશે અમિત શાહે વાત કરેલી હતી. હવે હું મૂળ મુદ્દો છે એની વાત કરું તો કોંગ્રેસ અત્યારે એ પ્રકારે આંદોલનો, ધરણાઓ, દેખાવો કરી રહી છે કે જાણે એમણે કોંગ્રેસીઓએ કે અન્ય ડાબેરી પક્ષોએ આંબેડકર સાથે બહુ મોટો ન્યાય કર્યો હોય, ડૉક્ટર આંબેડકરનું ખૂબ સન્માન કર્યું હોય, એમનું માન રાખેલું હોય અને એમને ખૂબ આદર આપેલો હોય. વાસ્તવિકતા અલગ છે. ડૉક્ટર આંબેડકર સાથે કોંગ્રેસે બહુ શરૂઆતથી, આઝાદી પહેલાંથી જ અન્યાય કરવાની શરૂઆત કરી દીધેલી હતી.
આપે જે વિસ્તારપૂર્વક આખી જે વાત સમજાવી, બરાબર છે, હું માનું છું કે આપણા દર્શકોને જે છે તે વાત આખી ગળે ઉતરી ગઈ છે. આમાં મને એક પ્રશ્ન એવો ઉદ્ભવે છે કે શું આપને લાગે છે એવું કે ભાઈ કોંગ્રેસે બી આર આંબેડકરજીને ક્યાંય ન્યાય આપી શક્યા હોય?
ખરેખર હું ટૂંકમાં કહું તો ડૉક્ટર આંબેડકરને કોંગ્રેસે હંમેશા અન્યાય જ કર્યો છે. નહેરુની કેબિનેટમાંથી ડૉક્ટર આંબેડકરે આ રાજીનામું આપવાની ફરજ પડી હતી. પછી જે કોઈ રાજીનામું આપતો હોય એને સદનમાં, સંસદમાં એમને એક વક્તવ્ય આપવાની પરવાનગી મળતી હોય છે, જે ડૉક્ટર આંબેડકરના કિસ્સામાં મહા મહેનતે બન્યું હતું. પણ એ પછી જે ડૉક્ટર આંબેડકરે જે વાત કરી એમાં સૌથી મહત્ત્વની વાતો એમણે કોંગ્રેસ અને નહેરુ વિશે કરી છે. બહાર એમણે પ્રેસ કોન્ફરન્સ એક યોજી હતી, એમાં પોતાના રાજીનામાના 5 કારણો તેમણે આપ્યા હતા. પહેલું કારણ હતું જવાહરલાલ નહેરુ દ્વારા એમની સતત અવગણના, નહેરુ દ્વારા અપાયેલા વચનનો ભંગ, અનુસૂચિત જાતિના રક્ષણ માટે સરકારની અવગણના તથા સંવિધાન સભાને આપેલા વચનોનું ઉલ્લંઘન. ત્રીજો મુદ્દો હતો જવાહરલાલ નહેરુની નિષ્ફળ આદર્શવાદી અવાસ્તવિક વિદેશ નીતિ. આપણે સૌ જાણીએ છીએ કે નહેરુની વિદેશ નીતિ કમ્પ્લીટલી ફેલ્યોર હતી, દરેક રીતે નિષ્ફળ હતા એ લોકો. આસપાસના જે આપણા જે દેશો છે એમની સાથે પણ મિત્રતા સાધી શક્યા નહોતા અને મુસ્લિમ રાષ્ટ્ર પ્રત્યે એમને કંઈક કૂણું વલણ હતું, એક અલગ જ પ્રકારનું કૂણું વલણ હતું. એટલે આ 3 મુદ્દા થયા. ચોથો મુદ્દો છે રાષ્ટ્ર ઘડતર માટે પાયારૂપ નીતિ નિર્ધારણમાં મંત્રીમંડળના સભ્યોને બદલે સમિતિઓનું આધિપત્ય. આ ચોથો મુદ્દો એમણે આપેલો હતો કે પાવર્સ છે જે એ વિવિધ સમિતિઓના અધ્યક્ષ હોય એને વધારે છે, મંત્રીઓને ઓછું છે. અને પાંચમો મુદ્દો તેમણે આપ્યો હતો કે જવાહરલાલ નહેરુની કથની અને કરણીમાં વિરોધાભાસ છે. હિન્દુ કોડ બિલને પડતું મૂકવાની જાહેરાત જે નહેરુએ કરી હતી અને એવી વાત એમણે કરેલી હતી કે ભાઈ એમાંથી આપણે સિલેક્ટેડ અમુક મુદ્દાઓ લઈ લઈએ છીએ, એ વસ્તુ મારા ખ્યાલથી ડૉક્ટર આંબેડકરને બહુ જ ખૂંચી હતી. વારંવાર ડૉક્ટર આંબેડકરની સ્પષ્ટ અવગણના કરવામાં આવી હતી. આ બધો ઉલ્લેખ એમણે પોતાના જે પત્રકાર પરિષદ એમાં કર્યો હતો. ત્યાં સુધી કે કેબિનેટમાં જ્યારે આંબેડકર હતા, ડૉક્ટર આંબેડકર સાહેબ, ત્યારે બીજા ઘણા મંત્રીઓ પાસે 2 2 3 3 4 4 5 5 વિભાગો હતા અને મંત્રીઓ ઉપર ભારણ પણ એટલું હતું. તેમ છતાં એ ભારણ ઓછું કરવાને બદલે, ડિસ્ટ્રીબ્યુશન ઓફ વર્ક કરવાને બદલે માત્ર ને માત્ર કદ પ્રમાણે ડૉક્ટર આંબેડકરને વેતરી નાખવાની નહેરુની નીતિ હતી. આ વિશે તેમણે ફોડ પાડીને ઘણું બધું કહ્યું છે અને એ વિશે અનેક પુસ્તકો પણ લખાયા છે. ડૉક્ટર આંબેડકરે પણ પોતાના પુસ્તકોમાં આ વાતનો ઉલ્લેખ કર્યો છે અને આ વાત જગ જાણીતી છે, આ કોઈ નવી વાત છે. અને આજે જ બહાર આવી હોય કે કોઈ નવા પુસ્તકમાં લખાયેલી હોય એ વાત નથી. ખુદ ડૉક્ટર આંબેડકરે અનેક વખત એવું કહી ચૂક્યા છે કે નહેરુ સાથે એમને જામતું નથી, નહેરુની નીતિઓ એમને ગળે ઉતરતી નથી. એક જગ્યાએ ડૉક્ટર આંબેડકરે એવું પણ કહ્યું હતું કે નહેરુનું દિમાગ ચોથા ધોરણના વિદ્યાર્થી જેવું છે, એટલે એમને જાજી સમજ નથી કોઈ મુદ્દાની. આજે આપણે જોઈએ તો ઘણી ઘણી બધી એવી ભૂલો નહેરુની જે છે એ ચોથા ધોરણના વિદ્યાર્થી તરીકેની કરેલી ભૂલો છે, એનું પરિણામ આજે પણ આપણે વેઠી રહ્યા છીએ. એના માઠા પરિણામો આજે પણ આપણે ભોગવવા પડે છે. પછી એ કાશ્મીર મુદ્દો હોય કે યુનોની સલામતી સભામાં સ્થાનનો મુદ્દો હોય.
કિન્નરભાઈ, આપે ખૂબ જ વ્યવસ્થિત પૂર્વક અને વિસ્તારપૂર્વક આખી જે વાત જે છે એ તેમાં સમજાવેલી છે. તો મને એના ઉપરથી એક વસ્તુ એવો પ્રશ્ન ઉદ્ભવે છે કે કોંગ્રેસ જો BR આંબેડકરજીની જરા પણ પરવા નહોતું કરતું, તો અત્યારના અચાનક એવું તો વસ્તુ શું થઈ ગઈ છે કે કોંગ્રેસ જે છે તે આંબેડકરજી માટેની વાહવાહ અને એની ફિકર કરવા લાગી છે? તો આની પાછળમાં દાળની અંદર કાળું શું છે?
મને લાગે છે કે આખી દાળ જ કાળી છે. જેવી રીતે સરદાર પટેલની અવગણના થઈ હતી અને ગુજરાતમાં જેમ અત્યારે કોંગ્રેસ છે એ એવું કહે છે કે ભાઈ સરદાર પટેલ અમારા છે, સરદાર પટેલ અમારા છે, એવું જ રાષ્ટ્રીય સ્તરે ડૉક્ટર ભીમરાવ આંબેડકર વિશે કહેવાય છે. એ સમયે જ્યારે ડૉક્ટર આંબેડકરની અવગણના થતી હતી કે એમની સાથે અન્યાય થતો હતો, ત્યારે ડૉક્ટર આંબેડકર ચલણી સિક્કા નહોતા. આજે ચલણી 500, 1000, 2000ની નોટ છે. આજે ડૉક્ટર આંબેડકરનું નામ લઈ અને એમના પ્રતિક રૂપે અનેક અનેક લોકો તરી ગયા છે, તરી જાય છે. આખી એક નવી રાજનીતિ ઊભી થઈ છે કે જેમાં ડૉક્ટર આંબેડકરના નામે પોતાનું ગાડી ચલાવવી અને પોતાની રાજકીય કારકિર્દી બનાવવી, આ પ્રવૃત્તિ છેલ્લા હું માનું ત્યાં સુધી 2-3 દશકામાં ખૂબ વધી છે. કોંગ્રેસને હવે રહી રહીને પોતાની ભૂલ સમજાય છે કે પોતાની મૂડી જેવા જે નેતાઓ હતા એને માત્ર અને માત્ર નહેરુ કુટુંબને, ગાંધી કુટુંબને આગળ કરવા માટે આ નેતાઓને દબાવી દેવામાં આવ્યા હતા. એમનું નામ ઓછું થાય, એમની યશ કીર્તિ ઓછા થાય, એમની સાથે અન્યાય થાય, એમનું કોઈ જગ્યાએ ચર્ચામાં નામ ન આવે, એમની પ્રતિમાઓ ઓછી બને, એમના નામે શૈક્ષણિક સંસ્થાઓ, ક્રિકેટના મેદાનો, હોકીના મેદાનો, મોટી મોટી ઇમારતો એ ન બને અને માત્ર ને માત્ર નહેરુ અને ગાંધી કુટુંબના નામે બને, એવું એક આખું ષડયંત્ર દાયકાઓ સુધી ભારતમાં ચાલ્યું. નહેરુએ જે જે ભૂલ કરી હતી એ વિશે આંબેડકરે બહુ સ્પષ્ટપણે ઘણા બધા ઉલ્લેખો કર્યા છે. ત્યારે પણ અત્યારે આપણે જોઈએ છીએ કે ભાઈ કોંગ્રેસ છે એની નીતિ છે એ પ્રો મુસ્લિમ છે, મુસ્લિમ તરફી અને એન્ટી હિન્દુ છે. એ સમયે ડૉક્ટર આંબેડકરે એવું કહ્યું હતું કે કોંગ્રેસ માત્ર ને માત્ર મુસ્લિમોના રક્ષણ માટે મુસ્લિમોની ચિંતા કરે છે, મુસ્લિમોની આડપંપાળ કરે છે, જ્યારે અનુસૂચિત જાતિ, અનુસૂચિત જનજાતિ અને ભારતીય જે ક્રિશ્ચન કોમ્યુનિટી છે એને કોઈ જોવા એમની તરફ કોઈ જોવાવાળું પણ નથી. જે લઘુમતીઓના નામે માત્ર અને માત્ર નહેરુએ મુસ્લિમોની આડપંપાળ કરી. આ જે નીતિ છે એમની સામે પણ નહેરુને સખત વાંધો હતો અને એમણે વારંવાર પોતાના ઇન્ટરવ્યુઓમાં, પોતાના લખાણોમાં, પોતાના પુસ્તકોમાં આ વાત કહેલી છે કે મુસ્લિમોની આડપંપાળ ભારતીય અનુસૂચિત જનજાતિ અને અન્ય લઘુમતીઓના ભોગે થાય છે. આજનું જે તમે વાત કરી કે ભાઈ આજે શા માટે આ લોકો આટલી બધી આંબેડકરની તરફેણ કરે છે અને ડૉક્ટર આંબેડકર વિશે કંઈ પણ કોઈ કહે તો કેમ એમને લાગી આવે છે? આ લાગી આવવું એ પણ એક પ્રકારનો દેખાડો છે. લાગી આવવાનું બિલકુલ નથી. માત્ર અને માત્ર પોતાનું રાજકારણ ચલાવવાની વાત છે, પોતાનો પક્ષને ડૉક્ટર આંબેડકરના નામે મોટો કરવાની વાત છે, અનુસૂચિત જાતિના મતો મેળવવાની વાત છે, અનુસૂચિત જાતિને રાજી કરવાની વાત છે. ડૉક્ટર આંબેડકરનું સરા જાહેર અપમાન થાય, ખાનગીમાં થાય કે કોઈ પણ પ્રકારે થાય, આંબેડકરને ભૂલી જવામાં આવે કે કોઈ પણ એમની સાથે દુર્ઘટના બને, એના વિશે કોંગ્રેસને ગઈકાલે કોઈ ચિંતા નહોતી, આજે નથી અને આવતીકાલે પણ નહીં હોય. આ માત્ર અને માત્ર મત બેંકનું રાજકારણ છે, તેનાથી વિશેષ કશું નથી.
આ હતી અમારી ચર્ચા. મારી સાથે જોડાયેલા છે કેમેરામેન અંકિત ચાવડા, હું છું મિલન ખીરા, ખાસ ખબર A to ઝેડમાંથી.